કે પાંડવોના જીવનમાં ગમે એટલું દુઃખ આવ્યું પણ પાંડવો હરેર્યા નથી. આ વાત જે તમે આમ જુઓ ને, ક્યારેય પાંડવો મોળા નથી પડ્યા. મેં તો આખું મહાભારત હું વાંચતો આવ્યો, આટલા કષ્ટો પડ્યા ને તોય ક્યારેય પાંડવો દાણા જોવડાવવા નથી ગયા. હા, હું તમને હકીકત કહું, આમાં ક્યાંય એક શ્લોક એવો ન આવ્યો પછી પાંડવો દાણા જોવડાવવા ગયા, કે એ ક્યાંય હાથની રેખા જોવડાવવા નથી ગયા, કે પછી કોઈ જ્યોતિષી પાસે જઈને એને એવું નથી કીધું કે અમને કયો ગ્રહ નડે છે. પાંડવો સંકટમાં હરેર્યા નથી, સંકટમાં અંધશ્રદ્ધામાં ફસાણા નથી, સંકટમાં એણે ધર્મનો માર્ગ છોડ્યો નથી. પાંડવોના પ્લસ પોઈન્ટો છે. મેં બપોર પછી બી વાત કરી હતી, રિપીટ તમને એટલા માટે કરું છું કે માણસ સંકટમાં કાં આત્મઘાત કરે છે, કાં નશામાં ડૂબે છે, કાં અંધશ્રદ્ધામાં ડૂબે છે અને કાં પાપને માર્ગે ચડે છે. વિકટ પરિસ્થિતિમાં સંકટમાં આ ચારમાંથી એ કોઈ માર્ગ અપનાવવો નહીં. તેથી ભગવાનનો આશરો અને ધર્મનો આશરો આ બે જ રાખવા. પાંડવોએ કૃષ્ણનો આશરો રાખ્યો અને ધર્મ રાખ્યો, એ બે રાખ્યા તો એનો વિજય થયો થયો ને સત્યમેવ જયતે. જીવન છે, ક્યારેક સારા દિવસો આવે, ક્યારેક મોડા આવે. એટલે મેં પહેલે બીજે દિવસે કહ્યું હતું, ભીમને રસોઈયું થવું પડ્યું, અર્જુનને નપુંસક હિજડો થવું પડ્યું, પણ એ માણસોએ ક્યારેય આમ નાસીપાત નથી થયા, હરેર્યા નથી. આપણે બહુ નાની નાની બાબતમાં હરેરી જઈએ છીએ. આપણે ક્યારેક સંકટ આવે ને તો જોવું આપણા કરતાંય વધારે દુઃખી આ દુનિયામાં છે. હરેરવું નહીં, પાછું પડવું નહીં. આજ મારે તમને એક કીર્તનની પંક્તિ સંભળાવી છે, પણ જિંદગીમાં ક્યારેય પાછું પડવું નહીં ને હરેરવું નહીં. આ ત્રણ ચાર માર્ગમાંથી એક કોઈ માર્ગ ન અપનાવો. વિકટ પરિસ્થિતિમાં નહીં પાપનો માર્ગ, નહીં અંધશ્રદ્ધાનો માર્ગ, નહીં આત્મઘાતનો માર્ગ કે નહીં વ્યસનનો માર્ગ. ધર્મનો માર્ગ અને ઈશ્વરના આશરાનો માર્ગ અપનાવો. કોઈ બહુ સરસ એક શેર કીધો છે કે જિંદગી જખ્મો સે ભરી હૈ, વક્ત કો મરહમ બનાના શીખ લો. જિંદગી જખ્મો સે ભરી હૈ, ઘા તો વાગશે જ ભાઈ, બધાને, અમને તમને બધાને વાગ્યા. દુનિયામાં આપણે આવ્યા છે. જિંદગી જખ્મો સે ભરી હૈ, વક્ત કો મરહમ બનાના શીખ લો, હારના તો હૈ એક દિન મોત સે, ફિલહાલ જિંદગી જીના શીખ લો.
હારના તો હે એક દિન મોત સે, ફિલહાલ જિંદગી જીના શીખ લો. અને એટલા માટે કોઈ કવિ એમ લખ્યું કે કદાચ આ દુનિયામાં કાંઈક આપણું જતું રહે તો વળી બીજું મળી જશે. અમે તો બાળપણથી જોઈએ છીએ, અમે તો કેટલી જગ્યાએ ફરતા રહીએ. અમારે જો આ સાધુઓ બધા છે ને, એના નામે કોઈ નહીં બેંકમાં એકાઉન્ટ, નહીં કોઈ પ્રકારની પ્રોપર્ટી. અમારા નામે આ દુનિયામાં અમારા નામની એક બી વસ્તુ ક્યાંય જોવા ન મળે. અને અહીંથી અહીંયા, અહીંથી અહીંયા અમે તો બધી ફર્યા જ કરતા હોઈએ, તોય સુખથી જિંદગી જાય છે. એટલે એવું કાંઈ નથી કે એક એક મળે, એક જાય ત્યાં વળી પાછું બીજું મળી જાય, બીજું ન મળે તો નવું બીજું મળી જાય. પણ હરેરવું નહીં, થાકી ન જવું, નાસીપાત ન થઈ જવું, હવે મારું શું થાય, હવે હું આમાંથી કેમ ઉગરીશ, નહીં. ભગવાન વળી પાછો સૂરજ ઉગાડશે ને વળી બહાર નીકળી જશો. ધીરજ રાખવી. માણસ વ્યવહારમાં આવે, કાંઈક કરે તો એને ખબર પડે કે ભાઈ કેવા સુખ દુઃખ હોય, કેવા માણસો હોય, કેવા પ્રોબ્લેમ આવે, કેમ એને હેન્ડલ કરવા. એક બાજુ ધૂણી ધખાવીને રૂમમાં ધ્યાન જ ધીરા કરે તેને ખબર શું પડે? એના સ્વભાવની નો ખબર પડે, પ્રકૃતિની નો ખબર પડે, સહનશક્તિની નો ખબર પડે, ક્ષમાની નો ખબર પડે. અમારામાં બી ઘણા એવા હોય છે, કાંઈ કરવું જ નહીં તો પછી એને પ્રશ્ન જ ક્યાં આવવાનો? વ્યવહાર કરો તો ખબર પડે કે ગુસ્સો આવે કે નથી આવતો. કંઈક વ્યવહારમાં આવે તો ખબર પડે કે આપણામાં લોભ વૃત્તિ છે કે નહીં, ધનની આસક્તિ છે કે નહીં. એટલે મારા ગોપાળાનંદ સ્વામી આ વાત કીધી, વ્યવહારેણ સાધુતા. અને આ કવિ જે કહે છે કે તારે રસ્તે તું હાલ્યો જા. પણ બે વાત હું આ વારે વારે કહું છું કે ખોટો માર્ગ નો અપનાવવો મુશ્કેલીમાં, ઈશ્વરનો આશરો ને ધર્મનો માર્ગ, આ બે માર્ગ પકડી રાખવા. તું તારા રસ્તે ચાલ્યો જા, તને કોઈ નવો કાફલો મળી જશે અને તારી જિંદગી બદલી દેશે. એક શેર મેં ઘણીવાર લગભગ તમને સંભળાયો છે કે જીવન જીના આસાન નહીં હોતા, જીવન જીના આસાન નહીં હોતા, બિના સંઘર્ષ કોઈ મહાન નહીં હોતા. જીવન જીના આસાન નહીં હોતા, બિના સંઘર્ષ કોઈ મહાન નહીં હોતા. જબ તક ન પડે હથોડે કી ચોટ, પથ્થર ભી ભગવાન નહીં હોતા. હથોડાની ચોટ પડે તો પથ્થર ભગવાન થાય ભાઈ, નહીતર ઈ બી પથ્થર પથ્થર જ રે. ધોબીના કપડાં ધોવાના કામમાં આવે અને ટાંકણાથી કંડારાય તો એ ભગવાનની મૂર્તિ બને, તો હજારો માણસો દર્શન કરવા આવે. બિના સંઘર્ષ કોઈ મહાન નહીં હો શકતા. સંઘર્ષ કરવો પડે. સંઘર્ષથી જે ડરી જાય એ માણસ જિંદગીમાં કાંઈ ન કરી શકે. કે કદાચ કોઈના જીવનમાં મુશ્કેલી આવી હોય, કદાચ કોઈના જીવનમાં મુશ્કેલી આવી હોય અને માણસ મુશ્કેલીમાં હોય તો કોઈ દી એની હસી મશ્કરી ન કરવી.
કોઈના છોકરાએ નુકસાની કરી, કોઈ વ્યક્તિથી નુકસાની થઈ, કંઈક ભૂલ થઈ ગઈ જીવનમાં, પાછો પડ્યો, એની મશ્કરી ન કરવી, ગામમાં એના ધજાગરા ન કરવા. ભાઈ, સમય હોય ક્યારેક માણસથી ભૂલ બી થઈ જાય. મનુષ્ય માત્ર ભૂલને પાત્ર, ક્યારેક માણસથી ભૂલ પણ થઈ જાય. એ સમયે કોઈ દિવસ કોઈની મજબૂરીની મશ્કરી ના કરવી. કોઈથી દીકરાઓ ન પરણતા હોય, કોઈથી ધંધો ના થતો હોય, કોઈથી ઘરનું મકાન ન થતું હોય, કોઈ ક્યારેક નુકસાનીમાં આવી જાય તો એની ક્યારેય મશ્કરી ન કરવી. બધાના ભાગમાં બધું હોતું નથી. અને એના માટે તમને હું એક શેર સંભળાવું, બહુ સરસ લખાણો કે કિસી કી મજબૂરી પર હસના નહીં, કિસી કી મજબૂરી પર હસના નહીં. મજબૂરીમાં ભીમને રસોઈયો થવું પડ્યું તું ભાઈ, પછી દાંત ન કઢાય. હે જોયું, રસોઈયા બનવું પડ્યું ને, એમ દાંત ન કઢાય ભાઈ. કોઈની મજબૂરી જોઈ અને હસાય નહીં. હું અમારા સાધુને આ પાઠ શીખવાડું. અમારા સંતોમાં કોઈ બિચારા મોળા હોય, બહુ હરખું એટલું બધું ન હોય જીવનમાં કાંઈ, એટલે હું આને એમ કહું કે આપણે એનો અવગુણ નહીં લેવાનો, કારણ કે આપણને જેટલો સારો માહોલ મળ્યો છે એટલો એ બિચારાને માહોલ જ ન મળ્યો હોય. આમાં એ જીવન સારું કરી ક્યાંથી શકે? માહોલ સારો મળવો જોઈએ ને. આવડા અમારા સાધુને તો હું હાલતા ચાલતા ગમે ત્યાં રોક્યા કરું, ટોક્યા કરું, ત્યારે થોડા ડાયા ડમરા દેખાય. ઓલાને બિચારાને કોઈ ગુરુ ન હોય, કોઈ એવા સારા ગુરુભાઈ ન હોય, એને માહોલ જ ન હોય, તો એ બિચારો સારો ક્યાંથી થાય? તો એની હસી ન ઉડાડાય. આપણે ભગવાનને પ્રાર્થના કરાય કે ભગવાન પણ એને સારો અવસર આપે. અને એટલા માટે કોઈ લખ્યું છે કે કિસી કી મજબૂરી પર હસના નહીં, કોઈ મજબૂરી ખરીદ કર નહીં લાતા. किसी की मजबूरी पर हंसना नहीं, कोई मजबूरी खरीद कर नहीं लाता. डरिए वक्त की मार से, बुरा वक्त किसी को बताकर नहीं आता. बुरा वक्त किसी को बताकर नहीं आता. આજ આપણે હસી મશ્કરી કરતા હોય ને, કાલ આપણો પણ વારો આવી જાય. અને એટલા માટે કવિ કહે છે કે કદાચ કોઈના જીવનમાં કંઈ મુશ્કેલી આવે તો ક્યારેય એની મશ્કરી ન કરવી. કદાચ કોઈની પત્ની ક્યારેક લાફા બાફા મારી દેતી હોય એના પત્નીને, તો પાડોશીએ જોઈને કોઈ દી હસવું નહીં. મજબૂરી હોય ભાઈ એની બિચારાની, ખાવા પડતા હોય, ખાઈ લેવા પડતા હોય, એમાં આપણે હસવું નહીં. કોને ખબર કાલ દિલ જલા આપણને મળી જાય. મેરી બેબસી પે હસને વાલો અરે ક્યા તુમ્હેં મિલ જાએગા, એક ન એક દિન તુજકો ભી કોઈ દિલ જલા મિલ જાએગા. એક ખિલોના તૂટ જાય તો નયા મિલ જાએગા. હરેરવું નહીં. આ વાત મારી ખાસ મારે તમારે બધાએ જીવનમાં. અને જો કંઈ પણ કામ કરવા જાશું ને એટલે બે ચાર જણા તો બોલનારા મળશે, મળશે ને.
હા, એ તમે ગમે એટલું સત્કર્મ કરો ને તોય બે ચાર જણા તો તમને બોલનારા મળે મળે ને મળે જ તે. તમે ગમે એટલું સારું કામ કરો ને તો એમાંય બે ચાર જણા તમારી નિંદા ટીકા કરનારા તમને મળે મળે ને મળે છે. આ દુનિયા છે, આમાં કૃષ્ણ આવ્યા ને એનાય બધાય કામ કોઈએ વખાણ્યા નથી, રામના બધાય કામ કોઈએ વખાણ્યા નથી, તો મારા ને તમારા બધાય કામ કોઈ બધાય વખાણે નહીં. 80થી 90% વખાણતા હોય એટલે કરીએ જાવું. હા, 10થી 20% માણા તમારું મોડું બોલનારા મળે મળે ને મળે. એ ઈર્ષાળા હોય. અમુક અમુકના તો એવા નેગેટિવ માઇન્ડ હોય ને એ જિંદગીમાં કોઈનું સારું બોલી જ ન એ ક્યાં હોય. આ પાર્લામેન્ટની વિરોધ પાર્ટી જેવા હોય, વિરોધ પક્ષના પાર્ટી જેવા. વિરોધ પક્ષની કોઈ બી પાર્ટી હોય એનો એક જ ધર્મ, વિરોધ કરવો, બીજું કાંઈ નહીં, વિરોધ કરવો. એક પ્રજા નિયંત્રણના મંત્રી બનેલા હતા ને એને 15 છોકરા. હવે પ્રજા નિયંત્રણ માટેના મંત્રી બનાવેલા ને એને 15 છોકરા. એટલે મીડિયાવાળાએ પૂછ્યું કે તમે આ કુટુંબ નિયોજનના મંત્રી છો ને તમારે આ 15 છોકરા તે તમે આ કેમ એટલા બધા 15 છોકરા કર્યા? તો એ કે આ જ્યારે કે હું વિપક્ષમાં હતો ને આ જ્યારે કુટુંબ નિયોજનની વાત આવી ને ત્યારે હું વિરોધ પાર્ટીમાં હતો. એ કે હવે કે હું આ મંત્રી બન્યો, પણ જેદી આ મૂળ પ્રસ્તાવ જ્યારે આવ્યો તો એ કે કુટુંબ નિયોજનનો, તેથી હું વિરોધ પાર્ટીમાં હતો. સમજી ગયા ને આમ તો આમ તમે બધા? એટલે વિરોધ પાર્ટીનો એક જ ધર્મ, ગમે એમ કરીને વિરોધ કરવો. એટલે હરેરવું નહીં. બે જણા મોળા પાડનારા મળે મળે ને મળે જ તમને. તમે આમ થઈ જાય ને તમારે આમ ન કરવું, હરેરવું નહીં. એટલા માટે તમને કહું છું, થોડું હસતું રહેવું. આ હું ખાસ મારા માટે વાત કરું છું. એ ખામોશિયા જહર હે જિંદગી મેં, ખામોશ નો રહેવું. એ ખામોશિયા જહર હે જિંદગી મેં, જીએ આદમી જિંદગી હસતે હસતે. रोने से तो आंसू भी पराये हो जाते हैं, मुस्कुराने से पराये भी अपने हो जाते हैं। વાત કેટલી સરસ લખી તમે. रोने से तो आंसू भी पराये हो जाते हैं, मुस्कुराने से तो पराये भी अपने हो जाते हैं। मुस्कुरा कर देखो तो सारा जहां हसीन नजर आता है, भीगी आंखों से तो आईना भी धुंधला नजर आता है। આંખો ભીની હોય ને ત્યારે તો દર્પણ આમ ધૂંધળું ધૂંધળું દેખાય, અને હસતા હોય તો આખું દુનિયા તમને હસીન દેખાય. અને એટલા માટે ક્યારેય જીવનમાં હિંમત ન હારવી, જિંદગીમાં હરેરું નહીં. હા, ધ્યાન રાખો. હા, બહુ પછી અટાણે આ બધા સ્વિચ કોઈનમાં ને એમાં બહુ પગ ન નાખવા.
હા, કોઈ બી ચીજ હોય ને તો આ બધી સ્કીમો છે ને અટાણે ભાત ભાતની આવે છે. એક તો આપણે હજી માલ્યા બેઠો છે વિદેશમાં, ત્યાં હમણાં પંજાબની બેંકમાં બીજો માલ્યો ઉઠવો છે. એટલે આવા બધા નવા નવા આવ્યા જ કરે, સ્કીમો બધી ભાત ભાતની બારી આવ્યા જ કરે ને એ સ્કીમો બધી છેતરામણા બોર જેવી જ હોય. એટલે બને ત્યાં સુધી એમાં જાવું જ નહીં, લીગલી ધંધામાં રહેવું. ગમે એ ધંધો લીગલી ને આમ વ્યવસ્થિત સ્ટેબલ હોય ને એવો કરવો. અને પછી જો કદાચ તમને છતાંય મારી વાત ન મનાય ને તમને આમ ઉદ્યમ ચડી જ જાય ક્યાંય જવું છે તો સ્કીમ નવી નવી હાવ બહાર પડી હોય ને તઈ જાવું, પછી તરત બહાર નીકળી જવું. હા, નવી નવી આવી હોય ને ત્યારે ઘડીક એ બધાને લોભાવા માટે પ્રોફિટ સારું આપતા હોય. એટલે હું પેલી તો ના જ પાડું છું, પછી કહેતા નહીં તમે કીધું તું ને ગયા તા. હા, પણ આ તો રહેવાય નહીં, તો આમ જાવું ને તો શરૂઆતમાં જાવું, પ્રોફિટ આપતા હોય એટલે મૂળગા કાઢ લેવા, પછી જે પ્રોફિટ હોય ને એનો એ લડાવો, એમાંથી થોડો થોડો પ્રોફિટ બી કાઢતો જાવો, અને કદાચ કંપની ઉઠી જાય તો ખાધું પીધું ને રાજ કર્યું. પણ બે ત્રણ વરસ હાલી ગયેલું હોય ને વરહ વરહ હાલી ગયેલું હોય પછી માલપા ન પડવું, કારણ કે એ ડૂબવાના જ હોય. અને આવી લોભામણી સ્કીમોમાં જઈને પછી દુઃખ આવે તો મુશ્કેલી આવે. પણ ક્યારેક કદાચ કદાચ ભૂલ થઈને મુશ્કેલી આવે તો ગભરાવું નહીં. ક્યું ગભરાતે હો દુઃખ હોને સે? પાંડવો ક્યાંય ગભરાણા નથી, એટલા માટે મેં આ વાત કીધી. ક્યું ગભરાતે હો દુઃખ હોને સે, જીવન કા તો પ્રારંભ હી હુઆ હૈ રોને સે. જીવન કા તો બાલસ્વામી આ ભીમને ને એને રહેવું પડ્યું એમ જો આપણે રહેવું પડ્યું હોય રહીએ કે બાલસ્વામી મારા કરતા ફોસી પાછા. પણ તોય અમુક બાબતમાં એ મને હિંમત આપે, એટલું મેં જોયું. એ કે એ બધા બોલ્યા કરતા તમ તારે આપણે નહીં ગણકારવા એમ કે મને આમ, એટલી જરાક હિંમત આપે. અને ભાઈ, ચાહતે હે ફૂલ યદિ તો કાંટે ભી મિલેંગે, ચાહતે હે ફૂલ યદિ તો કાંટે ભી મિલેંગે, કાંટો સે ડરને વાલે ફૂલ નહીં મિલેંગે. જીવનમાં આપણે કંઈક ચાહતા હશું તો જરૂર ફૂલ તો મળતા મળે, પેલા કાંટાય મળે. અને કોશિશ કરતી રહેવી, જેમાં હમણાં કુતરાએ હિંમત બતાવીને, કોશિશ કર હલ નિકલેગા, કોશિશ કર હલ નિકલેગા, આજ નહીં તો કલ નિકલેગા, અર્જુન કે તીરસા નિશાન સાધ, જમીન સે ભી જલ નિકલેગા, જમીન સે ભી જલ નિકલેગા. અને એક કવિએ બહુ સરસ એક પંક્તિ લખી કે સ્થિતિ એક સમાન રખતા હું આશા ઓર નિરાશા મેં.
આ શેર બહુ સાંભળ્યા જેવો. સ્થિતિ એક સરખી રખતા હું આશા ઓર નિરાશા મેં. ક્યારેક આશા સફળ થાય, ક્યારેક નિરાશા પણ જીવનમાં મળે. હરેરવું નહીં, થાકવું નહીં. હર હંમેશ કદાચ આપણા સંકલ્પો બધા સિદ્ધ જ ન થાય, બધા પૂર્ણ જ ન થાય. આ અમે કથાઓ કરતા હોય, હવે આ વરમાં મારે 15-18 જેટલી કથાઓ છે, તો હવે એકાદી કથામાં માવઠું થાય. હવે કે આપણા હાથની વાત થોડી જ ભાઈ, માવઠું થાય, સભા મંડપ ઉડાડી બી નાખે, વ્યાસપીઠ બી. અમારે ત્યાં વક્તા કથા કરતા હતા, વરસાદ મળ્યો વરસવા, તો મંડપ આવો કાંઈ હતો ને, ઓલો હાદો મંડપ, તો બધું માથે પાણી આવે, પીંજાઈ ગયેલા ભીલાઈ ગયેલા કાગડાને જેમ બિચારા આમ કુકડું વળીને ધ્રુજે આખા. પણ તો હિંમત ન હાર્યા. એને એમ કે રહી જાય વળી પાછી કથા શરૂ કરવું કે. એટલે ક્યારેક થાય, બધી કાંઈ આશાઓ આપણી સફળ જ ન થાય. એટલે કવિએ બહુ સરસ લખ્યું કે સ્થિતિ એક સમાન રખતા હું આશા ઓર નિરાશા મેં, બરાબર ભાગ લેતા હું જીવન કે હર તમાશા મેં, સદા જીતતા હું એસા નહીં, હારતા હું ભી બહુત બાર, કિંતુ હાર કો પલટને નહીં દેતા કભી હતાશા મેં. હાર કો પલટને નહીં દેતા કભી હતાશા મેં. પાંડવોને ગમે એટલા સંકટ આવ્યા પણ પાંડવો ક્યારેય મોળા નથી પડ્યા.